ગઈકાલે જે રાજપીપળા નજીક આવેલા પોઈચા ખાતે નર્મદા નદીમાં સુરતથી નાહવા માટે આવેલા બે પરિવારો, જે એમાં પૈકી જે 7 સભ્યો ડૂબી ગયા હતા, એમાંથી 21 કલાક બાદ બે યુવકોના શવ મળેલા છે. હજુ પણ શોધખોળ જારી છે. ત્યારે આપણી સાથે ફાયર બ્રિગેડના જે ફાયર ફાઇટરો છે, જેમણે આ કામગીરીમાં હિસ્સેદારી કરી છે અને ગઈકાલથી તેઓ અહીંયા હાજર છે આ જગ્યા ઉપર, તેમની પાસેથી જાણીએ કે શું પરિસ્થિતિ અત્યારથી. સર, અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ કે ગઈકાલે જે ડૂબી જવાની ઘટના બની છે ત્યારબાદ તમે અહીંયા કેટલા વાગે સ્થળ પર પહોંચ્યા અને ત્યારબાદ શું શું કામગીરી થઈ શકી છે અત્યાર સુધી?
કાલનો જે બનાવ બનેલ છે, જેમાં 3 વાગ્યાની આસપાસ અમને જાણ કરવામાં આવી. અમે તાત્કાલિક રેસ્ક્યુના સાધનો, બોટ અને સ્ટાફ સાથે અહીંયા 5:30 6 વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા. ત્યારબાદ અમે કામગીરીમાં જોડાઈ ગયા હતા અહીંયા અને આજ સવારે વહેલી સવારથી 7 વાગ્યાથી અમે અહીંયા કામગીરીમાં લાગેલા છીએ. તો જેના પગલે આજે 2 ડેડ બોડી બહાર કાઢેલ છે, તેમજ હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે.
સર, એવું પણ જાણવા મળેલ છે કે અંડર વોટર કેમેરાનો પણ યુઝ થયો છે સર્ચ ઓપરેશનમાં.
હા, ગઈકાલે અમે અંડર વોટર સર્ચ કેમેરાનો ઉપયોગ કર્યો હતો, પરંતુ નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ ધસમસતો હોય, જેમાં કંઈ દેખાયું ન હતું.
સર, અત્યારે જે સવારની અંદર જે શવ મળેલા છે અને ગઈકાલથી જ્યારે સર્ચ કરી રહ્યા હતા, કયા કારણથી ગઈકાલ જે લગભગ 21 કલાક વીતી જવા છતાં પણ સફળતા ન મળીને અત્યારે સવારે જે શવ બહાર આવી રહ્યા છે, એની પાછળના શું આપણે કારણો?
સામાન્ય રીતે જેમ ડૂબવાના બનાવમાં 24 કલાક પછી બોડી એની જાતે જ બહાર આવતી હોય છે, કારણ કે એમાં પાણીનો ખૂબ ભરાવો થતો હોય છે, તે ફૂલીને બોડી બહાર આવતી હોય છે. પરંતુ અહીંયા પાણીનો પ્રવાહ ખૂબ જ ધસમસતો છે, તેમજ નદીનો પટ ખૂબ જ લાંબો મોટા પાયે છે, તેમજ અહીંયા ઓરસંગ અને નર્મદા નદીનું સંયુક્ત પ્રવાહ સાથે વહી રહ્યો છે, જેથી પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ છે, તો ડેડ બોડી આગળ તણાઈ જવાના પણ ચાન્સીસ વધારે છે.
સર, આપનું નામ અને હોદ્દો વિભાગ?
હું ભરૂચ ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી. અહીંયા કરજણ ફાયર બ્રિગેડની એક ટીમ છે, વડોદરા ફાયર બ્રિગેડમાંથી 2 ટીમ છે અને રાજપીપળાની પણ એક ફાયર ટીમ છે. અહીંયા સાથે એનડીઆરએફની પણ ટીમ સહિત અને લોકલ તરવૈયાઓની મદદથી પણ અમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે.
તો આ હતા ભરૂચ ફાયર બ્રિગેડના ફાયર અધિકારી. હવે આપણે જાણીએ છીએ કે જે રાજપીપળા જે ગઈકાલે જે બનાવ બન્યો એના પછી તાત્કાલિક જે રાજપીપળા ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી હતી, એમના જે એક કર્મચારી છે, આપણે એમની સાથે વાત કરીશું. તમને કેટલા વાગે જાણકારી મળી અને કેટલા વાગે તમે સ્થળ પર આવ્યા છો?
અમને સર 2 વાગે જાણકારી મળી ગઈ હતી ના અમારી ટીમ 20 જ મિનિટની અંદર નદીના કિનારે આવી ગઈ હતી અને ત્યાર પછી બોટ લઈને અમે સર્ચ ઓપરેશન ચાલુ કરી દીધું હતું.
ગઈકાલે તમે કેટલા કલાક સર્ચ કરેલું અને શું?
ગઈકાલે અમે ટોટલ અહીં ગાડી છે ને 10 કલાક જેવું અમે સર્ચ કર્યું. રાતના 9:30 સુધી સર્ચ ચાલતું હતું અમારું.
પણ 9:30 સુધી કોઈ બી એક ડેડ બોડી મળી નથી.
કયા પ્રકારના તમારી પાસે સાધનો હતા અને તમને કયા પ્રકારની સુવિધા તંત્ર દ્વારા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી હતી આ બાળકોને શોધવા માટે?
અમારી જોડે બધું જ છે, જે બોટ બી છે અમારી જોડે છે અને સર્ચ કેમેરા નથી, એ બી થોડાક દિવસમાં અમારે ક્યાં આવી જશે આપણી રાજપીપળા Fire બ્રિગેડમાં.
બાકીની તમને કઈ કઈ મુશ્કેલીઓ પડી રહી છે અત્યાર સુધી, ગઈકાલથી અત્યાર સુધીમાં?
મુશ્કેલી તો એવું છે કે મુશ્કેલીની અંદર એવું છે કે થોડુંક પાણીનો વેવ વધારે છે, એટલે જરા શોધવાની અંદર તકલીફ પડે છે.
કેટલા માણસો જોડાયા છે રાજપીપળા નગરપાલિકા ફાયરમાં?
રાજપીપળા નગરપાલિકામાં ટોટલ અમે 6 માણસ આવ્યા છે.
તો આ હતા જે ફાયર વિભાગના અધિકારીઓ ભરૂચના, કરજણના અને રાજપીપળાના અને વડોદરાના, એ સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. અત્યાર સુધીની વાત કરીએ તો 6 વાગી રહ્યા છે. સવારે એક શવ મળ્યો હતો, એના પછી 4 વાગે મળ્યો છે. અત્યારે પણ એવી જાણકારી મળી રહી છે કે બીજા કેટલાક શવ મળ્યા છે. આગળની જાણકારી માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાયેલા રહેજો.